વર્ગમૂળ કાઢવાની આજે હું તમને એક trick શીખવાડું. જ્યારે વર્ગમૂળમાં આવી મોટી સંખ્યા આપી હોય અને એન્ડિંગમાં બધામાં 25 હોય, જો 1225 તો 25, 4225 તો 25, પછી 2025 તો 25, ટૂંકમાં છેલ્લે એન્ડિંગમાં જ્યારે 25 આપેલા હોય ને સંખ્યા મોટી આપેલી હોય ત્યારે એનું વર્ગમૂળ કઈ રીતે કાઢવું, તો એના માટે એક trick છે. સૌથી પહેલાં જો અહીંયા સંખ્યા લખી છે 1225, તો એમાં જે 25 છે એનું વર્ગમૂળ તો આપણને બધાને ખબર હોય કે 25 25 25 5 થાય, એટલે એ પહેલાં અહીંયા લખી નાખવાનું કે 25નું વર્ગમૂળ 5. હવે આગળની જે બે સંખ્યા વધી 12, બરાબર. હવે 12નું શું કરવાનું? તો કે 12ના એવા બે નાના ભાગ બતાવો કે જેનો ડિફરન્સ 1 થતો હોય. જેમ કે આપણે બોલીએ 6 દુ 12, પણ 6 અને 2નો ડિફરન્સ, ડિફરન્સ એટલે બાદબાકી, 6માંથી 2 જાય તો 4 થાય, ના એ નહીં ચાલે, 1 થવો જોઈએ. તો પછી 12નો બીજો ભાગ કયો પડે? 4 તેરી 12, તો 4 માઇનસ 3 એટલે 1 થયો. તો 12ના એવા બે ભાગ પાડવાના કે જેનો ડિફરન્સ એટલે કે તફાવત બાદબાકી કરીએ તો 1 આવે. જો આ બેની 4 તેરી 12 થાય, ભાગ પાડ્યા 12ના, આ બેની બાદબાકી કરી તો 1 આવ્યો, પણ એનું કાંઈ કામ નથી 1નું. આપણે તો એવા ભાગ શોધવાના કે જેનો તફાવત 1 થતો હોય. મળી ગયા 4 તેરી 12. હવે એમાં 4 ને 3માં નાનો આંકડો કયો છે? તો કે 3. બસ, તો આ 5ની આગળ મૂકી દેવાનો 3, એટલે 1225નું વર્ગમૂળ મળી ગયું આપણને 35. સમજાણું? હજી એક સમજાવું. 2025 છે, 25નું વર્ગમૂળ બધાને ખબર છે કે 5. હવે 20 જે આગળની સંખ્યા છે એના એવા બે ભાગ પાડો નાના કે એનો તફાવત 1 આવતો હોય, તો આપણે સીધેથી કહી શકીએ 5 ચોક 20, બરાબર. 5 ચોક 20, આ બંને ભાગ પાડ્યા 20ના, આ બંનેનો તફાવત 5 માઇનસ 4 એટલે 1 આવ્યો. હવે આમાં નાની સંખ્યા કઈ છે? 5 કે 4? કયો આંકડો નાનો? 4. તો અહીંયા આગળ મૂકી દો 4, એટલે 2025નું વર્ગમૂળ શું થાય? તો કે 45. સમજાણ? હવે આ બંને સમજાણા તો આના ઉપરથી તમે આનો જવાબ દઈ શકો, 4225નું વર્ગમૂળ કેટલું થાય? તો ફટાફટથી આની કમેન્ટ કરો, અને હજી જો પણ કંઈ કન્ફ્યુઝન હોય તો મને કમેન્ટમાં જણાવો. Thank you.